એ ઉજ્જૈન ગયો અમને ખબર છે. પછી ત્યાંથી ક્યાં ગયો ને એ અમને નહોતી ખબર. પછી કાલે એને પપ્પાએ ફોન કર્યો, એ કે રાજુ તું ક્યારે આવવાનો છો? તો કે હું તો કે દિલ્હી ગયો છું કૂતરા માટે. પછી તો એને ફોન મૂકી દીધો.
એટલે કૂતરા માટે શું કરવા ગયા એવું કઈ કીધું?
એટલે એ આવ્યો હતો ને કૂતરાનો વિડીયો, તો કે એને ખવડાવવાનું હોય કે મારવાનું હોય, એટલે મંડો શેટીમાં ઢીકા મારવા. કૂતરાનો વિડીયો જોયો એટલે એને પશુનું ને એનું વધારે બહુ પશુ પંખી, આ કૂતરા ગાયને રોટલા આપે, કૂતરા ગાયની કુંડીઓ સાફ કરે, પાણી પાય, એવું બધું એને વધારે.
હા હા. કેટલા વર્ષોથી આ કામ કરે છે?
આ પાંચ છ વર્ષથી વધારે એમાં છે. અને ભોળાનાથનું ભગત એટલે ઉજ્જૈન જાય, મહિનામાં બે વાર જાય, કે એક વાર તો જાય જ મહિનામાં, એક વાર તો જાય જ.
હા. માનસિક રીતે કઈ એમને બીમારી કે એવું કઈ?
ના, બીમારી કોઈ વસ્તુ દવા નથી, પણ સ્વભાવ એનો થોડો ખારો છે.
હા, ગુસ્સાવાળો સ્વભાવ.
તો હા, સ્વભાવ થોડો ખારો છે.
એ એના હિસાબે એમ કે આ પક્ષીનું ત્રાસનું કરે ને એટલે એનું મગજ
હા,
એટલે એને મોબાઈલમાં દિલ્હીના વિડીયો જોયા.
અને આ આ પેલ
દિલ્હીનો વિડીયો એને મોબાઈલમાં જોયો, કોને મોકલ્યો એ મને નથી ખબર, પણ એ પછી શેટીમાં ઢીકા મારવા માંડ્યો. એ કે કૂતરા હારું થઈને આવું કરે કે એને ખવડાવાય, દૂધ પવાય, આ પવાય, એમાં એને ન ખાધું બપોરે, જમ્યો જ નહીં પોતે.
હમ
એ કે મારે નથી જમવું, કે કૂતરાને ના પાડે છે કે.
હમ.
તમે
इससे इससे आ, इससे पहले क्या किसी के साथ मार मारपीट की है उन्होंने?
ના ના, આ છ વર્ષ થયા તો કોઈ વસ્તુ નહીં. છ વર્ષ થયા તો સ્વભાવ સુધરી ગયો છે. નથી પીવાનું, નથી ફાંકીનું બંધારણ, ચા નહીં, કોઈ વસ્તુ નહીં.
વ્યવસાય શું કરે છે આપના સન?
હા, વ્યવસ્થા તો રિક્ષા છે.
વ્યવસાય શું કરે છે? રિક્ષા ચલાવે છે.
રિક્ષા છે.
અને કેટલી ઉંમર શું છે એમની?
હા, રિક્ષા. એની ચાલીસ વર્ષ.
એમના પત્ની
અને પરિવારમાં
એની પત્ની છે ને, છોકરો ના ના, એ અમદાવાદ એની બેનની ઘરે ગયા છે.
અમદાવાદ છે?
અમદાવાદથી કલોલ, ત્યાંથી ખૈણા ગામ આવે, ત્યાં ગયા છે. તો મા દીકરો બે ગયા, છોકરો છે સત્તર વર્ષનો.
ઓકે.
આ પ્રકારના જ્યારે સમાચાર સામે આવ્યા કે આપના સન છે એ દિલ્હીના સીએમ ઉપર હુમલો કર્યો, તો તમે તમે કાંઈ વિનંતી કરશો?
આપણે દિલ્હી પોલીસને કઈ વિનંતી કરશો? પોલીસને વિનંતી કરશો કે એમને
સરકારને કાંઈ વિનંતી
હા,
છોડી દે?
કરશો?
વિનંતી કરું કે મારો છોકરો તો પશુ હારું થઈને કરે છે, જી કરે એ
સીએમ સીએમ ને શું કહેશો? એમને લાફો મારી દીધો છે સીએમ.
લાફો મારી દીધો. હવે તો આપણે માફી માગવી પડે હવે, કે એનો સ્વભાવ થોડોક એવો છે ખારો, એમ પશુ હારું થઈને કરે, બાકી ઓમ કાંઈ ન કરે,
બાકી ઓમ નહીં.
હા હા.
પશુ હારું થઈને જ કરે બધું.
શું અપીલ કરશો તમે?
અપીલ કરું કે ભાઈ થાય તો મહેરબાની કરો કે અમારા ઉપર, અમે તો ગરીબ માણસો છે, જો પૈસા નથી, માણા નથી અમારી પાસે, કમાવાળો એક છે, એટલે હાથ જોડીને હું કહું છું કે તમે મહેરબાની કરો સાહેબને કઈ.
સાહેબ, આની પહેલા એ ઉપવાસ ઉપર પણ ઉતર્યા હતા પશુ માટે અને.
હા હા, પશુ માટે એને આઠ દિવસ જમ્યો નહીં. ઈ ઈ રામ મંદિરે ગયો તો અયોધ્યા વાળું, એટલે અહીંયા પછી એને મળ્યો, એટલે એને કીધું કે આપણે એક બે વર્ષમાં પશુની હોસ્પિટલ બનાવશું, કે નિરાત રાખો, કે અત્યારે તો કે જે રામ મંદિર એ અધૂરું છે.
ઈ ક્યારે થયું હતું? હા.
એ કોણે કીધું એ?
હવે એ કોકને મળ્યો હશે એમ કહેતા હતા. એમ એ પાછો
નરે ઉપવાસ ઉપર ઉતર્યા પછી નરેશ પટેલે એમના પાયણા કરાવ્યા હતા અને એમને કીધું પશુ હોસ્પિટલ બનાવી.
નરેશ પટેલ ત્યાં તો પહેલા જ ગયો હતો. એને કીધું કે આ તું પાંચ વર્ષ જાય કે આપણે પશુની હોસ્પિટલ બનાવશું કે નિરાતે તું કે ખાઈ પી લે. ત્યાં ઝૂંપડું વારીને બેઠો હતો, કાગળનું ઝૂંપડું વાર્યું હતું અને એ ત્રણ ચાર દિવસ બેઠો. ભાઈ નરેશ પટેલને ખબર પડી એટલે એને પછી લઈ ગયા અંદર ને બધી ફોટો લીધો રાજુનો અને એમનો ફોટો એની હારે લીધો.
દિલ્હીના સીએમને શું અપીલ કરશો એક મા તરીકે?
મા તરીકે હું કહું છું મારા છોકરાનો સ્વભાવ થોડોક એવો, પણ એ પશુ સારું થઈને કરે છે. હવે ઓમ કાંઈ મગજમારી નથી કરતો, ઘરમાંય નથી કરતો હવે. એટલે આ પશુનું કાંઈ જે હોય સાહેબ કઈ અમને કાંઈ ખબર નથી. બીજી તો હું એના પત્ની તો ઘરકામ કરે, હા, એમિટેશનનું કામ કરે છે, ઘરકામ કરે.
એમના પત્ની શું કરે છે અત્યારે?
દિલ્હીની સીએમ રેખા ગુપ્તા પર હુમલાના કેસમાં મોટા સમાચાર એ સામે આવ્યા કે જે હુમલો કરનાર શખ્સ હતો રાજેશ સાકરિયા, તે રાજકોટનો હોવાનું સામે આવ્યું છે ને એ પણ સામે આવ્યું છે કે એ શખ્સ છે તે શ્વાન પ્રેમી અને પશુ પ્રેમી હોવાની વાત પણ છે સામે આવી છે. જ્યારથી દિલ્હીમાં આદેશ થયો કે જે રખડતા કૂતરાઓ છે, શ્વાન છે, તેમને શેલ્ટર હોમમાં લઈ જવાય એવો આદેશ આપવામાં આવ્યો, ત્યારથી જ તેઓ ગુસ્સે હતા તેવી પણ વાત છે તે સામે આવી છે. ને ત્યારબાદ તેઓ ઉજ્જૈન ગયા ને ત્યારબાદ દિલ્હી જઈને આખી આ ઘટના છે તેને અંજામ આપ્યો. તેમના પાડોશીઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ શા માટે આ રાજેશભાઈ સાકરિયા છે તે કઈ રીતના શા માટે તેઓ આ રીતનું કામ કર્યું.
હવે બહુ લીધું, હવે ખાવા.
આપણી સાથે પાડોશી, શું કહેશો રાજેશભાઈને તમે કેટલા ટાઈમથી ઓળખો છો, શું હતું?
રાજેશભાઈને અમે સત્તર વર્ષથી ઓળખીએ છીએ.
હા
એનો સ્વભાવ તો બહુ સારો છે.
હા,
ક્યારેય બાજુ આ શેરીમાં કોઈની સાથે એને બોલવાનું કે બેસવાનું નહીં. સ્વભાવ શાંત છે અને પશુ પ્રેમી છે. કૂતરાઓને દરરોજ દૂધ પીવડાવવાનું, ગાયોને માટે બધાની રોટલી એ ભેગી કરીને ત્યાં લઈ જાય. એને કેવડાવાડીમાં મંદિર બનાવ્યું છે, ત્યાં ઘણા કૂતરા છે.
શું શેનું મંદિર બનાવ્યું છે
એને શંકર ભગવાનનું મંદિર બનાવ્યું છે.
ત્યાં? બધા કૂતરાઓને ખવડાવે પીવડાવે.
હા, અને ત્યાં મંદિરમાં સેવા કરે.
કેટલા ટાઈમથી તેઓ આ સેવા કરે તમને ખ્યાલ?
મંદિર એને લગભગ પાંચ છ વર્ષ થઈ ગયા છે બનાવ્યું એને.
શું આમ લાગે છે એ સ્વભાવને એમનું કઈ માનસિક હાલત કઈ એવું એવું કઈ હતું કે શું હતું?
એની માનસિક હાલત તો એવી નહોતી, પણ એને પશુ માટે એટલો પ્રેમ હતો ને કે એના માટે ગમે તે કરવા તૈયાર થઈ જાય એમ.
લાગે છે કે દિલ્હીમાં જે આદેશ આપવામાં આવ્યો છે રખડતા કૂતરાઓને શેલ્ટર હોમમાં લઈ જવા, એના કારણે તેમને ગુસ્સો આવ્યો અને આખી આ ઘટના કરી?
હા, કદાચ એના માટે જ એને ગુસ્સો આવ્યો હોય ને એવું થઈ ગયું હોય, કેમ કે પશુ માટે એને અનહદ પ્રેમ હતો, એના માટે ગમે તે કરી શકે.
હા
કૂતરું અહીંયા હોય ને તો એ એના ઘરના તો એને કૂતરાને કઈ કઈ ન કે, કઈ કહેવાય ન દે, કેમ કે એને કઈ નહીં કહેવાનું, દૂધ પીવડાવવાનું.
હા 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 બિલકુલ. તો તેમના પાડોશીએ જે રીતે કીધું કે જે કૂતરાઓ રખડતા કૂતરાઓ છે દિલ્હીમાં તેમને શેલ્ટર હોમમાં લઈ જવાનો આદેશ આપવામાં આવ્યો ત્યારથી તેઓ ખૂબ દુઃખી હતા. તેઓ એવી પણ વાત સામે આવી છે કે જ્યારથી જ્યારે આ વાત તેમને પહેલી વાર સામે મળી ત્યારે તેઓ તેમનું માથું છે તે પણ પછાડવા માંડ્યા હતા ઘરમાં ને એટલા તેઓ ગુસ્સે છે તે ભરાઈ ચૂક્યા હતા. તેમને એક મંદિર પણ બનાવ્યું છે, ત્યાં આખા ગાયો છે, કૂતરાઓ છે મોટી સંખ્યામાં, તેઓ તેમને ખાવડાવે છે, પીવડાવે છે.
તેમની સેવા કૂતરાઓની કરે છે તે પણ સામે આવ્યું છે ને એટલે તેમણે આખી આ ઘટનાને અંજામ આપ્યો સામે આવ્યું છે. અત્યારે જે રાજેશ સાકરિયા છે તેના પરિવારજનોને આજીડેમ પોલીસ સ્ટેશન પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા છે અને ત્યારબાદ વધુ માહિતી સામે આવશે. દિલ્હીની પોલીસ છે તે પણ રાજકોટ પોલીસના સંપર્કમાં છે અને હવે પૂછતાછ બાદ શું સામે આવશે, શું તેમની માનસિક હાલત બરાબર નહોતી તે પણ પૂછપરછ છે તે થઈ શકે છે. ને હવે આવનાર દિલ્હી પોલીસે છે તે રાજેશ સાકરિયાની ધરપકડ પણ કરી લીધી છે. હવે આવનારા સમયમાં આ કેસમાં શું વળાંકો આવે છે તે જોવું મહત્વનું રહેશે. રાજકોટથી રોનક મજીઠિયા, Gujarat Tak.